હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Sufali_Patel_ni_rasoiમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે હું એક નવી રેસીપી તમારી સાથે શેર કરવાની છે. તો ચાલો આપણે એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેં આ એક દૂધી લીધી છે અને કૂની છે. તમે દૂધી લો તો એ રીતે નખ મારી જોવાનું, અંદરથી ઇઝીલી અંદર એડ થાય તો સમજી લેવાનું કે આ તાજી ને ફ્રેશ છે. તો આપણે આ દૂધીને પહેલાં છીણી લઈશું. તો આપણે દૂધીને છીનતા પહેલાં દહીં લીધું છે. આ દહીં 4 ચમચી છે, આ ચમચીથી લીધી છે 4 ચમચી. એમાં આપણે ગોળ એડ કરી દેવાનો. તો ગળપણ છે ને તમે સ્કીપ પણ કરી શકો ને તમને ગળ્યું એમ ખાટું મીઠું ભાવતું હોય ને તો એવી રીતે તમે કરી શકો. તો આ ચમચીથી 2 ચમચી ફૂલ થઈને એટલો ગોળ મેં એડ કર્યો છે. હવે દહીંને બરાબર હલાવી લેવાનું. હવે આ ગોળને આપણે ઓગળવા દઈશું, ત્યાં સુધી દૂધી છીણી લઈએ. તો પહેલાં આપણે આવી રીતે ટુકડા કરી લઈશું અને દૂધીને હવે છોલી લેવાનું. દૂધીને મેં પાણીથી બરાબર ધોઈ લીધી હતી, પહેલાં ધોઈને કોરી કરી છે. દૂધી તમે ચાહો તો વધારે લઈ શકો. હવે મેં આવી છીની લીધી છે, એનાથી આપણે આને છીની લેવાનું. તો જો આવી રીતનું છીન થશે. હવે ફ્રેન્ડ્સ, દૂધી છીની ગઈ છે. હવે એમાં લોટ એડ કરીશું. તો આ બાજરીનો લોટ છે, જુવારનો નથી, બાજરીનો છે, એ એડ કરીશું આપણે. તો તમારે લોટ દૂધી હોય ને એના માપ પ્રમાણે એડ કરવાનો. અને આ ઘઉંનો લોટ છે, અડધો લોટ ઘઉંનો એડ કરીશું. હવે આપણે આમાં બધા મસાલા કરી લેવાના. તો પહેલાં હું થોડીક લસણની પેસ્ટ એડ કરીશ. તો અડધી ચમચી લસણની પેસ્ટ છે, અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરવાની, આ જીરું છે એ આપણે એડ કરી દઈશું. અજમો છે, સોરી, આ અજમો છે એ આપણે હાથેથી મસળીને એડ કરી દેવાનો. આમાં લાલ મરચું લીલું એડ કરીશું એટલે લાલ થોડુંક જ એડ કરવાનું. આ ધાણા જીરું છે 1 ચમચી, હળદર 1 ચમચી એડ કરી દેવાની. હળદર થોડીક વધારે કરવાની એડ, બરાબર. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું. બધું મિક્સ થઈ જાય એટલે મીઠું ટેસ્ટ પ્રમાણે એડ કરી દઈશું. હવે આ દહીં છે, ગોળવાળું દહીંવાળું મિશ્રણ, તે આપણે એડ કરીશું. એમાં થોડુંક થોડુંક જ એડ કરવાનું, કારણ કે દૂધી પાણી છોડે એટલે એ લોટ આમેય ઢીલો થાય. હવે આનો આપણે કઠણ લોટ બાંધવાનો. તો જો આપણે આવી રીતે લોટ બાંધી દેવાનો. હવે સહેજ ઘી એ કરી અને લોટને સ્મૂથ કરી લેવાનો. આ તમે જોયું કે મેં મોહન બિલકુલ નહીં એડ કર્યું, તેલ બિલકુલ એડ નહીં કર્યું. તમારે પણ તેલ બિલકુલ એડ નહીં કરવાનું, તો પણ તમારા આ પરોઠા બહુ જ સરસ થશે, એકદમ પોચા થશે, બરાબર. હવે આપણે આવી રીતે એને ઢાંકી દઈએ. ફ્રેન્ડ્સ, મરચું નાખવાનું ભૂલી ગઈ હતી, એટલે આ લીલું મરચું છે એ આવી રીતે એડ કરી દઈશું અને ફરી એને મિક્સ કરી લઈશું. લોટને મૂકી નહીં રાખવાનો, તમે મૂકી રાખશો તો પાણી છૂટશે દૂધીનું અને લોટ પછી ફરી એડ કરવો પડશે, એટલે એને મૂકી નહીં રાખવાનો. તો તૈયાર છે આપણો લોટ. આપણે એના પર લુવા કરી લઈએ.
તો આપણા લુવા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, હવે લુવું લઈ લીધું છે અને એવું અટામણ લેવાનું. આ ચોખા ને ઘઉંનો લોટ મિક્સ છે, એવી રીતે લેવાનું અને આપણે હવે એને બની લેવાનો. તો જુઓ, તમે જોઈ શકો છો, થોડુંક એવું લાગે ને તો ઉપરથી પણ આવી રીતે લોટ સ્પ્રિંકલ કરી દેવાનો અને આટલો પતલો કરવાનો તમારે. સોરી ફ્રેન્ડ્સ, મારે બતાવવાનું રહી ગયું, હું તમને બીજું ફરી બનીને બતાવું. તો એક લુવું લઈ લેવાનું આવી રીતે અને પછી એમાં અટામણમાં આ ઘઉંનો અને ચોખાનો લોટ મિક્સ છે અટામણ માટે, અને એમાં આવી રીતે હલકા હલકા હાથે આપણે પરોઠું વણી લેવાનું. પછી એવું લાગે થોડુંક તો ઉપરથી આવી રીતે લોટ કોરો ફરી એડ કરી દેવાનો. તો જો આ રીતનો થવો જોઈએ, બરાબર. હવે આપણે એને શેકી લઈએ. તો આપણી લોડી તપી ગઈ છે, તો આપણે ઉપર થોડુંક તેલ એડ કરી દેવાનું અને પરોઠું મૂકી દેવાનું. હવે એને આપણે ફેરવી દઈશું. હવે તમે એની ઉપર ઘી કે તેલ કોઈ બી એડ કરી શકો, બેમાંથી તમને જે પસંદ હોય એ. મેં તેલ એડ કર્યું છે અને હવે એને ફેરવી લઈશું અને હલકા હલકા હાથે આવી રીતે શેકી લેવાનું. આ ખાવાના હેલ્ધી પણ છે, બાળકોને પણ તમે આવી રીતે આપશો ને તો જે બાળકને દૂધી ના ભાવે ને તે આવી રીતે આપો ને તો ખાઈ પણ લેશે.
તો નીચેથી આવી રીતને એને લાલ કડક કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે એને લઈ લેવાનો. તો તૈયાર છે. હવે એવી રીતે બીજો એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા થેપલા. તો ફ્રેન્ડ્સ, જો આપણા ગરમા ગરમ પરોઠા તૈયાર છે. જે મારી સાઈડના હશે એમને તો ખબર છે કે આને આપણે dudhi na thepla પણ કહી શકીએ, બરાબર? તો આ કાકડીના રાયતા સાથે એ સરસ લાગે, ચા જોડે પણ સરસ લાગે. તો મારી રેસીપી કેવી લાગી એ ચોક્કસથી કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને હાઈપ કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો તો ફરી નવી રેસીપી સાથે આપણે ફરી મળીશું. Thank you.